જય માતાજી મિત્રો, જય રામ. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા તો મજામાં દીશો, પણ હું એક જ નથી મજામાં. તમને બધાને ખબર છે, રોકી જીવ તેરનું આપણને હે ને ફાવતું નથી, બરોબર સારું નથી લાગતું. એટલે આજ છે ને આપણે આ વિડીયોમાં રોકીની યાદો આપણે હે ને તમને બતાવવાના છે. તો વિડીયોમાં બધાય રહીયો, હમણાં બધાને બતાવું રોકીની નાનપણથી તે અત્યાર લગીની જેટલી યાદો હતી ને બધી આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં બધા બિના રહીજો. ને અત્યારે તો હું છું વાડીએ. એ પહેલાં કાલ આપણે કાલ કા પરમદી આપણે રોકીને વાડીએ લાવ્યા હતા. હું અહીંયા બેઠો હતું, હું અહીંયા એક થાંભલો છે ને અહીંયા. દુઃખની વાત એ છે કે આજ નથી, નકર હું કાયમ વાડીએ આવું, કાયમ મારી હારે હોય છે, નકર અત્યારે અહીંયા બેઠો હોત. પણ અત્યારે દુઃખની વાત એ છે કે નથી. તો કાંઈ વાંધો નહીં, વિડીયો જોઈ લ્યો તમે રોકીની યાદોનો.
મિત્રો, આપણે આવી ગયા સોલાર ને જો અમિતભાઈ અત્યારે બચ્ચાને ટ્રેનિંગ આપે તો કેવી રીતનું બચ્ચું ટ્રેન થાય તો તમે જોઈ લ્યો.
વિડીયો જોવે તો નથી,
આપણે જે બનાવેલ નથી, આ બધા આપણી માણસો.
દસ ટકા થઈ ગયું ટ્રેન.
બે દિવસમાં જો તો દસ ટકા ટ્રેન થઈ ગયું છે કબૂતરું, જોઈ શકશો તમે.
હા.
જો વીઆઈસી ઘરે ને જો આપણા અમિતભાઈના બીજા રોકી આપણે વીઆઈ છે. જો રોકી રોકી એને ટેટાને એમ થાય કે આપણા અમિતભાઈ વીઆઈ છે. ટેટી રોકી. હા હા રોકી.
ઓકે, આ બાજુ પાણી પીવું છે જનને. પહેલા તમારે પાણી જ જોઈએ. અહીંયા વ્યાય. ઓકે, હિતુભાઈ ના ઘરે. તો હાલો તમને ત્યાં જઈને મળી. તો આપણે દુકાને ઊભા રહી ગયા હતા બાઈક લઈને.
નીકળે કબૂતર લઈ નહીં,
હા,
તમે પણ ટાળિયા વતા મારો
જાય.
કેમ પાઈ ગયો? સારું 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 કોઈ તો સારું સારું કોઈ તો સારું હો. વરી વરી જોવે હો.
તો ફાઇનલી આપણે હિતુભાઈના ઘરે આવી ગયા છીએ. આપણે રોકીને લઈને હવે ઉપર જાય છે છત ઉપર. હિતુભાઈને કંઈક આવું છે બાયણા બાયણા. આ બાજુ છે. હા, કરવો. ઓકે, તો આજે આપણે રોકીને વાડીએ લઈ જવાનું છે, કેમ કે અહીંયા કોઈ રીતે નહીં, એટલે વાડીએ લઈ જવાનું. તો હાલો હું પેલા રોકીને ખવડાવી. મિત્રો, આપણે રોકીને લઈ લીધો છે અને હવે જાય છે વાડીએ.
ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે ને હું અહીંયા આવ્યો તો ને આપણો રોકી જો પિંજરામાં બેઠો છે, તો હાલો એને થોડુંક ખવડાવી દઉં અને થોડુંક ટ્રેન કરવાનું છે, તો હાલો તમને પણ બતાવું ટ્રેન કઈ રીતે થાય. મિત્રો, આપણે રોકીને લઈ લીધો છે હાથમાં અને હવે ઉડાડીશ. પહેલી વાર ઉડાડું છું, ઉડી ત્યાં કે છે. હાલો હું થાય છે જોઈ. રોકી આવી તો ગયો. તો હાલો હજી એકવાર ઉડાડું. તો મિત્રો, આપણે બીજી વાર ઉડાડી ટ્રાય કરી છે, પાછો આવે છે કે નહીં. તો હાલો રોકી આવી ગયો. તો હાલો આપણે આમ ખેતરમાં ઉડાડવા લઈ જાય રોકીને. છે રોકીને, તો રોકીને હવે આપણે ઉડાડશું. હાલો કે ઓકે, હેઠો પડી ગયો. એકાદ બે વાર તો થાય એવું. મારા બા આગળ જાય. તો હાલો હું ઘડીકાની ટ્રેનિંગ લઈ લઉં, પછી મારું બા. તો મિત્રો, આપણે અહીંયા રોકીને લઈને વ્યા છીએ. અહીંથી અહીં પાછો સારો આવે એટલે અહીંયા વ્યા. તો હાલો આપણે ઉડાડી. રોકી તો અહીંયા જ સારો ટ્રેન થાય છે. મેં કીધું લો રોવા માંડે. તો હાલો આપણે હજી એકવાર ઉડાડી. હા, આ બાજુ વ્યા. આમ કહું ને એટલે આવી આવવાનું. રેડી? ઓકે, હવે ઘરે જાય છે. તો મિત્રો, આપણા રોકીને લઈ લીધો છે અને એનું પિંજરું લઈ લીધું છે અને કાલ આ સવારમાં વાઢવાનું છે ને અત્યારે તો હું જાઉં છું ઘરે. તો તમે જોજો રોકી કઈ રીતે આવે છે. જો અને બે જા. હાય રોકી, હા બે જા. હાય રોકી, આવવું જ પડે. અમુભા બોલે. હલવીયો તો પાછો. હાલ રોકી, અહીંયા પર પડી સાય. હાલ રોકી.
કેવો ટ્રેન થયો છે કાંઈક કોમેન્ટ કરજો. એટલો બધો ભૂખો. ફાઇનલ મિત્રો રોકી વીઆયો છે. હજી એકવાર મેકો છે, પણ થોડોક આગળ જઈને મેકો. હા રોકી, હાલ હાલ. તો ઓલા કેમેરામાં હરખું નથી દેખાતું, એટલે આપણે આ લાંબો કેમેરો લઈ લીધો. હવે આપણે ટ્રાય કરશું. ફાડી દીધો. હલે રોકી પોકી. હા રોકી, હાલ. તો એકવાર હજી ટ્રાય કરી. હાલ રોકી, હાલ. હા ફેર્યો, હા ફેર્યો. હાલ હજી એકવાર ટ્રાય કરી. રોકી, હાલ. તો હવે બાય. હાલ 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 હાલ.
હાલ રોકે રોકે
આયુ આયુ આયુ. રાવ દે, રાવ દે. હાલ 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 હાલ.
રોકે
જવા દે. હાલ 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 રોકે. હાલ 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 હાલ
રોકે હાલ હાલ રોકે
હાલ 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 હાલ. હા
હાલ રોકે હાલ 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 રોકે હાલ હાલ હાલ
ઈ સપા. હાલ
હાલ
ઉડે તો જા.
આમ મરી જા.
હાલ
હાલ હાલ.
રોકે રોકે. તો આપણા ચિરાગભાઈ કબૂતરને ટ્રેન કરે છે, પણ હરીફરીને માર પાસે આવે છે. રોકે.
આને મારે આગું જ લઈ જવું છે, આગું આગું લઈને વયું જવું.
બે જાય હવે, બાય બાય કરી દે આમ.
પીવું પાણી પીવું.
પાણી જ ના બેટો.
તે તો અરે કાળ મુખા
હા, પાણી ઘરમાં કદ્યા રોકી પાણી ભરી લે બેટા, એટલે બોટલમાં આવી છે. તો આપણે રોકીને પાણી પીવું છે,
કરી તો જો પણ
બોટલ લઈ લે.
બોટલ જ
નાખ પાણી, ખૂટી રહ્યું પાણી.
નથી પીતું.
કેટલો તરસ્યો થયો હે રોકી બટો. નાખ પાણી, નાખી માં પાણી ખૂટી રહ્યું છે.
આખું ભર્યું છે.
અહીંયા ખોવાઈ ગયો તો કોણ હાસવે? મારે કોઈ પાણી પીવડાવે મોઢામાંથી કોઈ? હે, ખાવાનું હે સાતોન કોઈ દૂડી ભૂલ થઈ ગઈ ને? સોરી કે હાલ સોરી.
<laughs> રોકી તરફ.
તમે જોઈ શકો છો કેટલી ઘડી હારે ઉડી આપણે જોઈ યાદવ નો નથી ઉડાડ્યો આપણે. હા, કેવો મસ્તી નો ઉડે. હમણાં ઘીરે બધો પીવા થઈ છે. લા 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 લા. મિત્રો, આ હતો કંઈક એક વર્ષ પહેલાનો આપણે રોકી હારે વિડીયો. તમે બધાએ જોઈ લીધો હશે. તમે કહેતા હશો અમિતભાઈ રોવાય નહીં, પણ શું કરવું યાર, રોવું આવી જાય છે.